બાળકોને અક્ષર શીખવવાની જે શરૂઆત કરીએ છીએ તો એના માટે આદર્શ મરોડ સાથેનો એક અક્ષર લઈ એ રેતિયા અક્ષર બનાવવામાં આવે છે. રેતીની મદદથી એ આખો અક્ષર ઉપસે છે, એના ઉપર સપાટી થોડી ખરબચડી થાય છે. એકદમ ઝીણી રેતીનો ઉપયોગ કરી શકાય અથવા તો કોઈ એવું બાળકની સ્નાયુઓ ચામડીને નુકસાન ન થાય એવો કોઈ એકદમ હળવો કાચ પેપર, એની મદદથી બનાવેલો આ અક્ષર છે. એના દ્વારા બાળકને જોઈને એટલે કે દર્શેન્દ્રિય અને એના પર હાથ જે ફેરવે છે જેવી રીતે લખવાનું છે એવી જ રીતે અંગૂઠો, તર્જની અને મધ્યમાં એના પર ફેરવતું જાય છે, એટલે સ્પર્શ સંવેદન પણ એ અનુભવે છે. એટલે દર્શેન્દ્રિય અને સ્પર્શેન્દ્રિય બંને દ્વારા આ સંવેદન અનુભવે છે. એ ચોક્કસ મરોડ શું છે જે તે અક્ષરનો એની સમજૂતી મળે છે, એને યાદ પણ રહે છે. અને જ્યારે બાળક હાથ ફેરવતું હોય અને હાથ જો બહાર જાય તો ખરબચડાની બદલે લીસી સપાટી આવે એટલે તરત એને ખ્યાલ પણ આવી જાય છે. આવી રીતે કરવાથી અક્ષરના મરોડ ખરાબ થતા નથી અને બાળકો સારી રીતે બધા જ અક્ષરો છે એના મરોડથી પરિચિત થઈ શકે છે, લેખન માટે પણ સારી રીતે તૈયાર થાય છે. તો આ રીતે જે સાધન પર કામ કરવામાં આવે છે, આવી રીતે કથી શરૂ કરીને બધા જ અક્ષરો છે એ આખા કક્કાનો આવી રીતે રેતિયા અક્ષરો બનાવી અને તેના પર કામ કરવામાં આવે છે.
અક્ષર લઈ અને આપણે શીખવાનું છે. તો આજે હું તમને આમાંથી પગ શબ્દ શીખવાનો છે. કયો? પ ગ. પ લેવાનો અને ગ લેવાનો. જો એમાં જેવા અક્ષર છે ને એવા જ આમાં પણ અક્ષરો છે. જો આને પણ અંગૂઠો છે તમારો આગળ રાખવાનો, ખાલી જગ્યા છે ત્યાં તમારી ચાર આંગળી પાછળ, એવી રીતે આને પકડવાનું અને અંગૂઠો અને એની બાજુની બે આંગળીથી આના પર સરસ હાથ ફેરવવાનો છે અને બોલવાનું. પ બોલો, પ પ પ. બહુ સરસ. ચાલો પેલા ધ્યાનભાઈ ફેરવશે હો ભાઈ. ધ્યાનભાઈ પલોઠી વાળી જાઓ દીકરા. બહુ સરસ, વેરી ગુડ. બોલતા જવાનું. અરે વાહ ભાઈ વાહ. ચાલો હવે મુદ્રાબેનને આપો. બોલો મુદ્રાબેન. હમ બહુ સરસ, વેરી ગુડ. હવે આ છે ગ, તો એના પર પણ ત્રણ આંગળીથી હાથ ફેરવવાનો છે. ગ ગ એમ બોલવાનું, ગ ગ. ચાલો પેલા ધ્યાનભાઈ બોલતા જવાનું બેટા, મોટેથી મોટેથી. ગ, હા, ગ એમ બોલો. બહુ સરસ. હવે મુદ્રાબેનને આપો. બહુ સરસ, વેરી ગુડ. તો આપણે આ પ અને ગને આમ ભેગા કરી દઈએ ને ભાઈ, તો સરસ મજાનો પ ગ એવો શબ્દ બની જાય. બોલો પ ગ. આપણે બે પગ હોય ને એવો પગ શબ્દ બની ગયો, બરાબર? ચાલો હવે આ છે ને ભાઈ મુદ્રાબેન ઓલી ટ્રેમાં મૂકી આવો દીકરા. ચાલો ધ્યાનભાઈ એમાંથી પ લઈ આવો તો. કયો લાવ્યા? પ. બહુ સરસ હો ભાઈ. જો ધ્યાનભાઈ પ લાવ્યા છે. મુદ્રાબેન હવે તમારે ગ લાવવાનું છે અને ટ્રે પણ લાવવાની છે. બહુ સરસ. ચાલો મુદ્રાબેન કયો અક્ષર લાવ્યા?
ગ.
ગ લાવ્યા. તો આપણો સરસ મજાનો આવો પ અને ગ શબ્દ બની ગયો. ચાલો પછી તમે આ સાધન રમી લો ને એટલે સરસ થેલીમાં પેક કરીને મૂકી દેવાનું. હવે જોજો, મેં તમને અહીંયા પ અને ગ ઉપર, જો પ ગ એના ઉપર મેં ચાંદલા લગાડેલા છે. શું લગાડ્યું છે? ચાંદલા. ધ્યાન ભાઈ. પછી આ પ અને ગ ઉપર મેં ઇયરબડ્સથી ટપકા કર્યા છે. આ પ અને આ ગ ઉપર મેં અહીંયા કાચ ચોંટાડ્યા છે. અહીંયા પ અને ગ ઉપર મેં ઊનના દોરા લગાડ્યા છે. આમાં તમે રેતી પણ ચોંટાડી શકો, પછી જરીકામ પણ કરી શકો, એમ જુદું જુદું ઘણું બધું કરી શકો છો. એવી રીતે આજે હું તમને એક કામ કરવા આપું, બરાબર? જો આ છે પ અને ગ શબ્દ, પ ગ. હવે આને હું આવી રીતે ગોઠવીશ હો ભાઈ. જો પ. હવે હું ગ ઉપર ગોઠવીશ. ગ. ચાલો, તમારે પણ આવી રીતે ગોઠવવાનું છે. જો આ ધ્યાનભાઈ તમારું અને આ તમારું.
ટીચર, હવે તો બહુ છે, લાલ તો થોડાક જ છે.
ભલે, કાંઈ વાંધો નહીં, હું આપીશ. આ લાલ નીચે છે.
એમ કે
બહુ સરસ કામ કરે છે ભાઈ બંને બાળકો. ભાનભાઈ સરસ મજાનું પ અને ગ ઉપર વસ્તુ ગોઠવી છે હો ભાઈ. અને મુદ્રાબેન પણ હજુ ગોઠવે છે. જો મુદ્રાબેન અહીંથી આપો દીકરા.
ટીચર, હું તો આમાં ફટફટ કરી લીધું.
હમ મુદ્રાબેન પણ સરસ કરે છે, હમણાં એ પણ કરી જશે. અરે વાહ, બહુ સરસ હો ભાઈ. ચાલો, હવે આપણે બધું આમાં મૂકી દઈએ. ચાલો, હવે પ અને ગ તમે બહુ સરસ રીતે ગોઠવ્યા છે, મને બહુ ગમ્યું. તમને મજા આવી તો આનંદ વ્યક્ત કરી દો. અરે વાહ ભાઈ વાહ, બહુ સરસ. ચાલો, હવે તમારા આસન સંકેલી લો, હું પણ સંકેલી લઉં.